कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
તાર મામીને ખોળામાં બેસી ગયો હોત તો.
કેટલા જેલસ થાય પર જોયું કે.
આવો આવો. શું છે સાનલો બાનલો બધો એમ ભગત લાગશો આજ તો.
એ આમાં નહીં બોલાય.
હે, એમ નહીં દીપા.
ઘરે જમવા જો.
તું એકલો આવ્યો તો તને એમ ન થાય ભૂમિને હારે લઈને આવવા નથી એમ?
એને કીધું જ તું, પણ એટલે કાલ ગ્રીવાનો કર્યું કે ને કાર્યક્રમ એને ફરજિયાત છે, પણ એમ નથી, એના કારણે આવવાનું પછી ત્યાં પાછું અટાણ રાતે કોક મૂકવા જાય થાય.
તો કેમ થાય, તને એકલા ભાવશે કે?
મને તો વધારે ભાવ છે.
કેમ લાગ્યો જાનુ, મજા આવી ગઈ? તો બધા તને પૂરું કરી દેજો.
પાછો રાઉન્ડ લેવું ને, હા, હવે બેઠા હોય 11 વાગે પાછો રાઉન્ડ રહેવું.
એમ ત્યાં રહોડો ચાલુ હોય છે ને? ત્યાં રહોડો નહીં ચાલુ થઈ ગયો આજ?
શેઠને જમવાનું લેતા નો આવ્યા.
તોય તળિયા ઝાટક કરી દીધો.
આમ જો, એક સાઈડ ભરીને આમ મૂકી દેજો.
હા.
12 વાગે.
મોડેકથી ખાવાટો.
આ તપેલામાં પાવ ઓલા કરીને મૂક્યો.
મસાલા પાવ થઈ જાય, મસાલાવાળા પાવ થઈ જાય.
મસાલા પાવ.
તો કેવો લાગ્યો બધાને ગોટાળો?
એક નંબર એમ.
હું મોટા બા ટ્રેકમાં ગયા ને, મોટા બા મારા સામે બેઠા, એક પગ મોટા બાનો ને એક પગ મારો. આ દીકરે લાંબા પગ કરી કાંઈ.
ફરીથી એ દીપા, ફરીથી રહી ગયો.
કાલ બપોરે અમે આવશું જમવા.
હા, પણ ત્યાં આપણે છે ને, આજ તમારે જે ખાવું હોય એ ખાઈ લો ને જેનો ખર્ચો એનો. કાલે ફરાળ કે જમવાનું બધું કાલનો ખર્ચો આપણો.
હું ને અસ્મિતા ભાભી આવશું.
બધાને આવવાનું છે. તમારે સવાર 10 વાગે જમવું છે તો ફરાળ કરવું છે ને તો કરાવી દેવું.
મીઠું આપજો બેનું.
અને ફરાળમાં અંદર હુકી ભાજી, રસ, બધું જ છે.
હું ડખો ચાલુ થયો છે?
નહીં અસ્મિતા ભાભી, એની હારતમાં ચડતા જ નહીં.
હવે મારે વિડીયો બોલે એવું નથી.
કેમ?
ઝઘડો કરી લીધો.
બોલી દેખાય ને બોલા.
એવું ન બોલાય ને. વીડિયો ન બોલાય. ઝઘડો થઈ
ગુલાબને કામ કરાવવું છે ને અમારે કરવું નથી, એ તો ખબર જ છે તમને.
પણ આમ તો પિયરમાં આવે ને, પિયરમાં.
પિયરમાં આવે પણ અમને પોરો લેવા દેવો જોઈએ ને પછી એને.
તો જાઓ તમારા પિયરમાં.
કોને?
તમારા પિયરમાં?
પિયરમાં જ પોરો થાય, હારીમાં તો ને પોરો થાય.
ન થાય.
થઈ જ.
માર માર થાય જ પોરો, એવું ન હોય.
અમારે થઈ જાય તો.
હવે અસ્મિતા બી કરતા નહીં હો, કરતા નહીં.
હું ક્યારની કહું છું, બેસતા તો કે નહીં, હું વાસણ
જોયું?
એ માણસોને કે આવા સ્ટેટમેન્ટ હોતા.
એટલી ઈર્ષાળી.
વીડિયો ચાલુ કરેલ સ્ટેટમેન્ટ આખું કેવું ફરી ગયું?
આખું ફરી ગયું એટલે તમારે બોલાય એવું નહોતું હું કહું.
લંડનથી ઠેઠથી આવી વાસણ.
બરોબર છે, હા, નોટ કાંઈ.
નહીં કે તું તારા હારાન ઘેર છો, મારા હારાન ઘેર એટલી શાંતિ છે, તું પણ ઈર્ષા કરજો.
ખાટલા વહી જા.
એટલી લુચ્ચી છે તો મને પરે ઢળી જો હવે તો હાથી જોઈ દઈશ મારા નાના છોકરા.
લાય વાત થઈ દો.
આટલી સેવા કોણ કરી દે?
લ્યો. હા, જાનુડી હાથે. જોઈએ આવી નણંદ જોઈએ હવે.
કેટલી સુવિધા આપે છે. હવે ખાટલે ગાટલું નાખવું છે?
પછી હું હાલ આપણે બે બે
એમ નહીં, ગાટલું નાખવું છે?
એટલે કહો હાલશે હવે હમણાં
એટલે તું એનું કરતી હતી કે તારું કરતી હતી? હે, તું એનું કરતી હતી કે તારું કરતી હતી?
આપણે બીજાનું સારું કરવી તો આપણું સારું થાય.
પરિણામ
ઈ 100 ટકાની વાત સાચી છે એમાં. કર્મનો સિદ્ધાંત છે એમાં, સાચી વાત છે એમાં. એને મારી પાસે આવું જોઈએ.
એટલે હવે શું કરવું? આમ નથી.
હવે કોણ વાટે બેઠા?
ના રે ભાઈ.
હથવારો કરો.
આ નથી આવવા દેતી. હવે શું કરવું?
બેહો તમે હતા બેહો.
હા,
મારે ને બેહવું.
બેનોને આમ જો સંગી, બેનોને કામ કરવાનું જ નહીં અહીંયા.
કામ કરવાનું બધાયને, બેનું ને કરવાનું ને બાયું ને કરવાનું.
બધા હારે નવરા થઈને બધા
ટમેટા.
હાલો આપણે કંઈક અંદર મુકાવા લાગીએ. નવીન નથી ખાતી ને.
બધાયને હારે કામ કરવાનું ને હારે બેહવાનું.
એને એમ કે કંઈક નવીન સંગી નથી ખાઈ જાતી ને.
એ ક્યાં ઉપડે ભાઈ બે?
અંબે કામ કરવા.
અમે કંઈક આ હું થોડુંક થોડુંક કરાવીએ આપણે બે.
પણ એમ નહીં, ગુલાબ કાંદાના કે પાસરા હોય.
પ્રોગ્રામ હોય એનો દેવાય.
તને ખરેખર એમ
આનો દઈ દે.
સારું લે થોડીક.
આમ જો.
એટલે ગળી લઈ લે, લઈ લે, માન રાખ બિચારી.
એ ગુલબી, તને એમ થવું જોઈએ, આ તને તાર ભાભીઓ હિસકે કેવા હિસકાવે છે.
અંદર ગયું પાણી.
કઈ જગ્યાએ?
ખાના તો અંદર ખાનું ભીનું છે આખું રફ કોરું કોરું.
આજ અમારે કેનેડાથી રૂપિનભાઈનો ફોન આવી ગયો છે અને એ સાંભળો ગયો, 3 વર્ષના વર્ક પરમિટ વિઝા થઈ ગયા છે, એટલે 2-3 વર્ષમાં છોકરી ગોતવાનું ચાલુ કરવાની છે. કરવાની છે ને? વાર છે હજી?
ન્યા કાંઈ હોય તો કહેજે.
હા.
ન્યા કાંઈ હોય તો આપણને.
ને ઓલો કેનેડા કોઈ હોય તો અમે શું છે કઈ તો વિડીયોમાં અહીંયા કોઈક વિડીયો જોતા હોય તો તારો કોન્ટેક્ટ કરે એમ. પીઆર બીઆર અહીંયાના હોય, પીઆર બીઆર અહીંયાના હોય તો વળી આપણે સીધું પાહેરો પડી જાય ને. અને તું કાપશો હું આમ બતાય તો એમ નહીં, તમે સ્વામિનારાયણના ભગત થઈને અને કાંદા કાપો છો.
હા, જે મળે ખાઈ લેવાનું હોય. સરસ સરસ. લ્યો લે કુમન, ક્યાં ગયો ગુલાબ? એનિવર્સરી છે અને વેલેન્ટાઇન છે. લે તો શિલ્પાને દે. અને ઓલું કાંઈક વેલેન્ટાઇન નું બોલવાનું હોય, શું બોલવાનું હોય? શીખવાડે ને, વેલેન્ટાઇન શું બોલવાનું હોય?
હેપી વેલેન્ટાઇન.
એમ નહીં, કાંઈક ઓલું કહેવાય ને કે you me day Valentine, એવું કંઈક કહીને.
વેલેન્ટાઇન.
હા, લે લે લે, દે દે. આ 20 આજ મેરેજ એનિવર્સરી છે અને વેલેન્ટાઇન ડે છે. લે, આ 20 વર્ષમાં પહેલી વાર ગુલાબ દેતો હોય. પહેલી વાર દેશો ને? જો તો.
શિલ્પા, હમ ઊભું રહેવાય, અહીંયા ઊભું રહેવાય.
લઈ તો લે લે, લઈ તો ગુલાબ, ગુલાબ તો લઈ લે. હા, તમે ગુલાબ લેતા શરમાવશો નહીં, શરમાવાનું.
સીધું મોઢું રાખ.
એમને તમે ઊભા થાવ ને ગોઠણિયા પર બેહીને.
તો શિલ્પાને ઊભું થવું પડે પાછું. તું લઈ તો લે હાથમાં.
લોકો કાંઈ નહીં, હારું હાલો.
આ તો તમારે બધાને આપવું જોઈએ વેલેન્ટાઇન.
હા.
એમ તો બોયલી પછી બધાને વારો આપે.
કાંઈ નહીં, અપાઈ ગયો. લ્યો ધર્મેશ કુમાર, આપો તો.
ગુલાબની કિંમત કેટલી?
ઈ કે જો કેમ આગળ લઈ લે, કાંઈ લીધું નહીં, કાંઈ લીધું જ નહીં.
એમને હાલે હાલો, કોઈને દેતી નહીં હો.
બસ, જો.
દીપાભાઈ.
પણ દીપો કોને દે? એકલો આવ્યો હતો.
એ, ઈ ખાલી વિડીયો ઉતારો.
જો એ પંકજ કુમાર, તમારો વારો. હાલો. અરે, વેલેન્ટાઇન ડે, કેટલા વર્ષ છે લગ્નના?
લગ્નને કેટલા વર્ષ થયા?
હું બોલવાનું? હેપી વેલેન્ટાઇન ડે બોલવાનું.
જો આવું આવું જોઈએ.
હા જો, હા. એમને વિચાર કરો, આ 20 રૂપિયાના ગુલાબમાં બધાને વેલેન્ટાઇન ડે ઉજવાય.
હવે કિરીટભાઈ દે. રૂપિન ભાઈ કે છે રૂપિન? રૂપિન છે.
ઊભા થાવ એટલે.
હાલો, ગોઠણિયા પર થઈ જાઓ.
એને ગોઠણ દુખે છે ભાઈ.
હવે આશીષભાઈ.
આશીષભાઈ તો વાકસ વળી જાય.
અરે આશીષ નો તો અલગ એ, ઉભા રહ્યો. સોનલ ક્યાં આગળ વહી આવે, આગળ વહી આવો બા. આશીષ આપણે કઈક આમ હટકે તો અલગ જ.
એની એક્શન જ અલગ હશે, જોજો.
જોઈએ, શીખજે શિલ્પા. કુમન ક્યાં ગયો?
કુમારભાઈ તો ઉજાગરા.
જા. મેરે તો થઈ ગયા છે ભાઈ.
ડાયલોગ એટલા વર્ષ.
હાલો હિતેશભાઈ.
હા, બેટા.
મેં તો ગુલાબ ને દેવું હતું પણ એને લીધું જ નહીં. મને દેવાય, હું તો હકીકતમાં એની હાટુ જ લઈને આવી હતી, ગુલાબ હાટુથી ને.
હાલો નવીન કાંઈક હો.
હા.
હું કોણ બાકી રહ્યો આ ગુલાબ?
હવે રાજુભાઈ વિડીયો કોલ કરો અસ્મિતા
ફોટા મોકલો.
ફોન કરશે વિડીયો કોલ.
આમ ને તેમ ને મેં તો હવે હું કઈ તમારથી બીતી નથી હવે.
હવે કાચું કાઢી ગયા હો.
ગઈ નહોતી લુકી ધમકી દેવી.
અટાણ લગન બીતી હતી. અટાણ લગન તમારે. હા, આજથી બીવાનું બંધ આપણે.
એટલે હું એવું છું કે નો પીવાનું બંધ થઈ ગયું.
કયો તો તમે કેવી રીતે થઈ ગઈ? એ કેવી રીતે થઈ ગઈ?
એ પ્લાન બધો અહીંયા આપો તમે.
તો હું બી તો બંધ થઈ જાઉં એમ કે છે.
લાઈન દોરીને આપો એવડી એને.
ધર્મેશ કુમારને ટ્રીક બતાવી તું હવે.
લાઈન દોરી દે એને એટલે એને મૂળ કામમાં છે.
બસ એવું જ બોલજો ખાલી એટલે કે
કા એને બતાવી દે ને કા ગુલાબને બતાવી દે.
જ્યારે હોય ત્યારે લુખી ધમકી આપે, કાંઈ કારણ વગર. આમ કરે હો, હું આમ કરે એમ. એટલે મેં તો આજ નથી બીતી, જા જેમ કરવું એમ કર.
એમ કહેવાનું.
હા.
ધમકી તો આપે ને અમારે કરે હોતી.
પાછા એમ કે લે, હવે હું છે ને આ પ્રોગ્રામમાં નહીં ઓલું કે તો હું આવતા પ્રોગ્રામમાં નહીં આવું લે. પણ બધાને મોર તો આવી જ ગયું.
જાનું મસ્તી નો તેલ નાખ્યું.
જોજો,
બોટલ લઈ લીધી.
હા.
ઓશિકા નો બગડે.
તું તાર થઈ રહે ને તો વાંધો નહીં, કાલ સવાર ધોવું જ છે.
આ જાનું કે શનિવાર છે ને તેલનો નખે અમે મંદિરે ગયા ને હનુમાન દાદા ને રજા લેતા આવ્યા છે.
તેલ નાખવાની.
હા, આમ તો હનુમાન દાદાને સડી દે પછી સડાવીએ કાંઈ.
હનુમાન દાદા
મને યાદ ન આવી, આગળ યાદ આવી.
કાલ ઓલું છે ને પછી.
પહેલી વાર અસ્મિતાબેન લંડનથી ચોકલેટ લાવ્યા ને, એક ચોકલેટ એવી હતી, જઈને એને ઓફિસે જઈને કૂતરાને નાખી. કૂતરું આવતું
ચોટી ગઈ છે.
દાંતે ચોટી ગઈ ને આખું તે કૂતરું હસોડું આવતું જ બંધ થઈ ગયું. તો એ હતી દાંતે
હા, એવી જ છે આ. દાદા ચોટી જાય ને એવી જ
કે હસોડું આવતું જ બંધ થઈ ગયું.
હવે તો મહેમાનને તાણ કરી કરીને આપજો બધાને.
તો કેવી આ
હા, ચોકલેટ એવડી છે, ચોટી ચોટી દેવી છે. આમાં છે કેક.
ઉપર મૂકવાનું.
તમારું બગડશે ઘંટે, મને કાંઈ વાંધો નથી.
અમે પછી બગડવા તો અમે તો રેવા દઈએ ભાઈ.
રિહાનની.
ભૂમિની.
આ ભૂમિ, આ રિયાન, આ રિયા, આ ગ્રીવા.
ગ્રીવા. મારી.
આ તમારી.
કનુ બાપુ.
એમ નહીં હવે.
જૂના છે અમારે.
ઈ જોડા લે લે લીધી.
એ આપણે માર થોડું કહેવાય હરી જાય એમ.
કે તમારા બર્થડે માં તમારા બધા ભેગા થઈ જાય એમ.
ફેમિલી હારે તમને enjoy
તો
હેપી બર્થડે.
હાલો, રેડી? બોલો શ્રી ગિરિરાજ ધરણ કી જય.
મહારાણી કી જય.
કષ્ટભંજન દેવ કી જય.
ખોડિયાર માત કી જય. બોલો નમો પાર્વતી પતિ હર હર
મહાદેવ.
કાપો કેક. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Maitri. Happy birthday.
આ કેમ ઊની ઊની લાગે છે?
તો ભલે.
આ ઊની ઊની કેમ લાગે?
તું કેક કે છે ઉને ઉને?
ના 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 ના.
કોને ખાવાની? મારે?
બે બે બે. હા, તો અમારા બર્થડે છે કાલે શિવરાત્રીનો, પણ સેલિબ્રેશન આજે રાખેલું છે.
કાલ બધા ફાસ્ટિંગ હોય કે નહીં એટલે.
હા, કાલે ફાસ્ટિંગ હોય એટલે આજે જેને કાંઈ ક્વોલિટી બોલિટી ખાવું હોય એ આજે ખાઈ હા, એ આજે ખાઈ લેજો, કાલે પછી કાંઈ નહીં.
માગી દઈશ. આ જેને જે માગવું હોય એની હાલો બધા આવવા મળો.
ક્યાં ગયા હિતેશ? હા, પછી કાલે શિવરાત્રી હોય, બધા રહ્યા હોય.
એટલે આજે કોઈ ક્વોલિટી માંગવી નહીં, જે કાંઈ મળશે એ કાલે જ સાંજે મળશે.
ભૂમિનું યાદ દઈશ.
મોટી લે મોટી.
ગીતા બોલી, હું ગીતા બોલી.
ને મામી ખાઈ.
હું નામ લીધું ગીતા, એ નથી જ નામ લીધું.
શું છે? અમારી ભાઈઓને કાંઈ કહે છે નહીં હો.
તમારા ભાઈનું નામ એ નથી.
ખાવી છે તારે? ખાવી છે કે?
ક્યાં ભાઈ?
ચાબીનો આવે.
જાનુ નો મારો એક હારે આવે.
હા, એ રાજુભાઈને અમારે ચોખવટ કરવી પડે. એ એમ લખે હેપી બર્થડે જાનુ, એટલે રાજુ અમારે કેવી પડે કઈ જાનુ કે મારી ની ઓલી બે.
લઈ લે ચોકલેટ, ચોકલેટ છે લે ખવાય.
જા.
ગમના 2 તારીખ આવે. એને 4 તારીખ આવે.
બે.
11મા મહિના.
ગુલાબ નથી કેતા હું હોય પેલા આવે કે આવશું એની જેમ.
નહીં, આજ મૈત્રી કિરીટભાઈ ન્યા ખવડાવી આવશે.
આમ રે શિલ્પા, થોડી ઓલી બાજુ.
હા, જેની થઈ જાત કા? હા.
ફૂલ છે.
હા, 50 છે. હું કહું
કયું નહીં રમતી.
છે. મસ્ત મસ્ત કરતા થોડા હલો હલો.
શનિવારે.
પંકજ કુમાર શનિવાર છે.
જાઓ.
બે જા. અહીં બે જા.
કાલથી ચાલુ કરવાનું છે વજન ઘટાડવાનું.
ફોટો પાડી દો પછી. એક એક બે પાડવાના.
આમ રાખજો ને એટલે આવડી જાય. ન ખાવું હોય તો કાંઈ નહીં.
અહીંયા વ્હાઈટ મોડમાં દેખાય, યલો મોડમાં છે.
નાઇટ મોડ નથી ને? ગામ ફેરવે એવી છે એ.
અલ્યો અલ્યો અલ્યો, મારે કેક ખાવી છે.
એમને આ ગુલાબ, આ ગુલાબ તે એકલા એકલા ખવડે ત્યાં ધર્મેશ કુમાર બોલાય. એકલા એકલા કેક ખાઈ લો તો. ક્યાં આવ્યા છે?
હું તમે જોયું?
નાક સાફ કરે.
કોટાડી છે ભાઈ.
આવ્યા જ નથી. હા.
ફોટા પાડજે મારા. હે?
મારું કઈ ફરક લાગે?
અડધી કલાક હાલવામાં.
8 કિલો, 8 કિલો ઘટાડ્યું. હું 80 કિલો 72 છે.
આ તો મેં કે ના
72 નો પેટ જો.
આ તો મેં કે ના
72 નો પેટ જો.
ઈ તો હું આ શર્ટ ખુલ્લો ખુલ્લો પહેરો ને એટલે.
ના ના.
દેખાડ હોય આ કાઢે.
હાલો, જો હવે જમા પછીની જમાવટ. કોકોની પાર્ટી છે. કુમન ક્યાં ગયો? કુમન અને શિલ્પાની એનિવર્સરીની પાર્ટીમાં છે કોકો. હે હા, લોકોએ જો કોઈ બર્થડેની પાર્ટી ન ગણવી, બર્થડે વાળા પાછળ છે. બર્થડે નથી કેમ? હા, જો કે ન જો એમ નહીં, તમે કોકની પાર્ટી તમારે ગણાઈ ગયો. બર્થડે નથી આ કુમનની ને. હે હા, કેક ખાધી એમાં ક્યાં ના પાડીએ? કેક આવી ગઈ.
બધું એક હારે ન ખાઈ, શરદી થઈ જાય કે નહીં?
બરોબર છે. આ કલાક પછી, હવે કલાક પછી.
પછી હવે ઘેર આવી.
આમ કોઈનો વિડીયો કોઈ ભલે રે, ચાલુ રહેવા દઉં, કટ કરી નાખીશ. આને. તો બે જતા રહો.
આમ તો તમારું ઘટી ગયું. કાંઈ ન થાય, વાતો થાય, વાતો થાય તારે.
લઈ જવી તારે?
નાખી દો, હાલો,
આપણે લઈ જ જઈ હોય ને, બરોબર ન લઈ જઈ હોય.
ના કઈ રીતે ઊભી રહી છે.
બે બહેનો કેવી ગટપટીન. જો સંગીને પીવું નહોતું ને તો ગુલબી ભડકી ગયા, તું લઈ લે બેન, લઈ લે કે.
એમને અમે કીધું હોત તો અમે ના પડે.
તો એ હું
હું ગલાસ લઈને બીજો ઊભી જ હતી એના.
હા, લે લે જી ગુલાબ લે.
કોણ બાકી?
જસ્મિતાબેન, સાનુ, લે મૈત્રી.
ભગવાન તમને હો વર ના કરે.
લ્યો તમારે.
કેવી ગટપટી. જો સંગીને પીવું નહોતું ને તો ગુલબી ભડકી ગયા, તું લઈ લે બેન, લઈ લે કે.
એમને અમે કીધું હોત તો અમે ના પડે.
તો એ હું
હું ગલાસ લઈને બીજો ઊભી જ હતી એના.
હા, લે લે જી ગુલાબ લે.
કોણ બાકી?
જસ્મિતાબેન, સાનુ, લે મૈત્રી. એક ને એક મોઢું ઓલું કરીને બે વિડીયો ઉતાર્યો.
ગુલાબ. લેવું હોય તો એ ગુલાબ.
પાછો વિડીયો ઉતાર દે.
ગુલાબ લેવું હોય જાનું નાખે, જાનું નાખે થોડો.
બસ નહીં નહીં.
જાનો તાર મમ્મી દે, તાર મમ્મીને દે.
ચાલુ જ છે લે. ને આવું કે હા હા.
લે ગુલાબેન, લે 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 લે. મારે દેવાનો જ હતો.
બસ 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 હવે, બસ હવે, બસ હવે થોડોક, બસ બસ બસ.
એક બાકી હતો.
બહુ ભાઈ અહીંયા શરદી થઈ જાય પછી.
આને હાસવાની બહુ.
મોટા બાન કહો ટીપા પાડ્યા થઈ ગયા.
બસ હવે થોડોક, બસ બસ.
એક બાકી હતો.
બહુ ભાઈ અહીંયા શરદી થઈ જાય પછી.
એને હિસકાવો, ખવડાવો, આ કોકો આને હાસવાની બહુ.
આ માણાને કાલ શિવરાત્રી રહેવાની છે, કાલથી કે ડાયટ ચાલુ કરવું છે, વજન ઘટાડવું છે.
આ એક ચોકલેટનો બોક્સ.
એમ કરી કરીને આજનો ચાલુ કર્યું ત્યારનું કઈ બંધ મૂક્યું નથી તમે.
3 ગ્લાસ કોકોના પીધા.
હા, એ બધી ખિસ્સામાં નાખી દીધી ચોકલેટ.
ખુરશીમાં કેમાં કઈ નથી.
એના ભાગનો તો કોકો પીધો, એના હાડુભાઈના ભાગનો હાથ કોકો પી ગયા. હે હા, ગોળ ભર્યો હતી.
ખાલી લેવા થઈ
આ ગુલાબ પાસે છે, આ ગુલાબ પાસે છે, ગુલાબે લીધું છે.
મોઢું જ ખબર પડી જાય, મોઢું જ ખબર પડી જાય.
આ ગુલાબે હંગરોજભાઈ
મોઢું જ ખબર પડી જાય.
જોરિયો જો જોરિયો.
એ મોઢું જ કહી દે એને.
પણ હવે દઈ દે, રહેવા દે, એને જાવું છે ગુલાબ. એ ગુલાબ,
એનું મોઢું જ કહી દે.
એને જાવ, એને પણ જાવું છે, દઈ દે, દઈ દે, દઈ દે એને. જો જો લેવા જાય, જો લેવા જાય, જો એ જો લેવા જાય, એ જો લેવા જાય, જો લેવા જાય એ.
ગુલાબ એટલો હવે.
આમ જો બધાય કહે છે હવે દઈ દે.
એમ નહીં, ઈ પાછું રતન ભાભીનું હિંગરું, મારું કાકાનું હિંગરું તો કહેવાય.
હા. તમારું તો હંગરે નહીં, નકર ખબર હોય કાંડ થઈ જાય.
આ લોકો ખોલાય ગાડી વીકી લે, જાઓ.
એને મૂક્યા ગેટે મૂક્યા હતા પાછી.
જો.
એમ નહીં, પછી કે દીપાભાઈ કે ને તું દીપાભાઈ મરે કેતો છે કોઈ કે.
હા, વેતા વગરનું.
કેવ્યું? લાગે છે આમાં જો ત્યારે એ કોઈ લાગે છે.
હવે ધર્મેશ કુમાર માસી માં ગયો, ખીજાવાઈ ગયું.
હું ક્યાં કીધા? હવે આ તો હું કેમ આ તો તમે ઝાપટ મારો.
કામ કરો, હોળી ધૂળેટી એ છે ને કરી નાખો.
ના, કોકો નથી પીવો.
અરે હોળી ધૂળેટી એ પ્રોગ્રામ કરી નાખો.
નહીં, ઈ પોકરા નહીં જુદો.
કાંઈ નહીં,
કિરીટભાઈ નો હાવ જુદો.
પણ હોળી ધૂળેટી દિવસે તો કરો.
હે, નહીં, ઈ નહીં.
કોકોમાં તો ગળું પકડે, છાશ વાળી. અરે મસાલા વાળી ઓલી બોટલ.
નહીં નહીં, એક પ્રોગ્રામ કિરીટભાઈ પાસે લેવાનો છે પણ આપવાનો છે. આ બીજી વાર આલામાં આવી ગયા વીડિયામાં.
ક્યાં બીજી વાર?
એટલે
આપણે કોમ ઘોડો મૂકવા ગયા તે દી હતો.
એ દી ક્યાં આવ્યો તો વીડિયો?
પછી ઓલા એમને પછી ઓલા વ્યુઅર પૂછ્યો, તમારે ઓલો શું જો પ્રોગ્રામ નો તમારે નક્કી છો કે નહીં એમ.
ક્યાં કે રાખવાનું? મેં તો એ બી થોડું હોય.
આશા, આપણે શું વાત હતી કે ગિરીશભાઈને એટલે ગલકાનું શાક ને ભાખરી કરી દેવાની અને આપણે જે ખાવું હોય એ આપણે
નહીં, હું ખાવી બધાને ખાવાનું.
હા, આવજો. મેળા પાછા હોળી ધૂળેટી ફાઇનલ.
તમારા બાયુનો કહેજો વેતા રાખે.
હા.
બીજું કાંઈ?
ત્યાં આવે પાછી.